તો વાત કરીએ વલસાડની. વલસાડના ઉમરગામ તાલુકાના ફણસા ખાતે કોળી પટેલ સમાજ દ્વારા સંધ્યા ગ્રુપ ઓફ કંપનીના સહયોગથી ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાલક્ષી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષામાં મૂંઝવતા પ્રશ્નો તેમજ પરીક્ષા સમયે માનસિક રીતે દબાણમાં ન આવતા પરીક્ષાની પૂર્વ તૈયારી કેવી રીતે કરવી તે અંગે નિષ્ણાંતો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સમાજના હિતમાં તેમજ અન્ય સમાજના બાળકો માટે સંધ્યાબેન દ્વારા હંમેશા સામાજિક કાર્યોના થઈ રહેલા પ્રશંસાલાયક પ્રયાસોને સમાજના આગેવાનો તથા શાળાના આચાર્યએ બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. ફણસા, સરીગામ, માણેકપુર, મરોલીમાં મળી કુલ 550થી વધુ વિદ્યાર્થીઓએ આ સેમિનારમાં ભાગ લીધો હતો. આ સેમિનારમાં વલસાડ જિલ્લા સહિત વાપીથી શિક્ષકો આવી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી પરીક્ષાની પૂર્વ તૈયારી કેવી રીતે કરવી તે અંગે સૂચના આપી હતી.
મારું નામ પ્રશાંત. આજે મને એક વાતનો આનંદ છે કે સંધ્યાબેનનું પરિવાર જે હતું એ સમાજના કાર્યમાં કાર્ય પણ પૂરતું જ સીમિત હતું, પરંતુ આજે સમાજ, કોળી સમાજ છોડીને બીજી સમાજના છોકરાઓને બી લાભ આપ્યો એમના. અને ભવિષ્યને એમનું હવે વિઝન એ છે કે કોળી સમાજનું તો ખરું જ, વત્તા આજુબાજુના ગામડાઓમાં બી, જેવું કે સોળસુંબા છે, સરીગામ છે, ત્યાંના લોકોને બી, ત્યાંના ગરીબ લોકોને, ત્યાંના વિદ્યાર્થીઓને કઈ રીતે મદદ કરવું એ એમણે એ રાખ્યું છે, પ્લાનિંગ કર્યું છે એમણે. તો હવે સંધ્યાબેન સમાજ સાથે સાથે બીજા સમાજોની બી સેવા કરવાનું એ લીધું છે.
મારું નામ કિરણભાઈ ગોવિંદભાઈ પટેલ છે. ખાસ અહીં પધારેલ બધા વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. બીજી વાત કે કોળી પટેલ સમાજ વતી આ જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે એમાં ખાસ હું આભાર સંધ્યા પરિવારને હું આપું છું. અને સંધ્યા પરિવાર ખાલી એક આ વિદ્યાર્થીઓ માટેનો નહીં, પણ બાળક જન્મ લઈ ભણવાનું સ્ટાર્ટ કરે અને મરી જાય ત્યાં સુધીના ઘણા એવા કાર્યક્રમો છે જે સંધ્યાબેન પરિવાર દ્વારા કરવામાં આવે છે.
મારું નામ અંતિમ રમણલાલ પટેલ છે. મારું qualification BSc with computer science છે અને કોળી પટેલ સમાજ દ્વારા આયોજિત આ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો પરીક્ષાલક્ષી માર્ગદર્શન સેમિનાર કાંતિભાઈ પ્રમુખ શ્રી કાંતિભાઈના પ્રમુખપણા હેઠળ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ફણસા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, મરોલી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, કેડીબી સ્કૂલના વિદ્યાર્થીઓ અને ફટક માણેકપુરના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આશરે 550 વિદ્યાર્થીઓએ આ સેમિનારમાં ભાગ લીધો હતો. આ સેમિનારમાં વલસાડથી, વાપીથી આમ તજજ્ઞો શિક્ષકો અહીંયા આવ્યા હતા અને એમણે પોતપોતાના અનુભવો શેર કર્યા હતા અને વિદ્યાર્થીઓએ આ સેમિનારથી ઘણો લાભ થયો છે અને ઘણો વિદ્યાર્થીઓ 10મા અને 12મા ધોરણની પરીક્ષામાં ખૂબ રિઝલ્ટ લાવશે એવી અમને આશા છે.
પટેલ પિયુષ ભગુભાઈ, આચાર્ય, જેએનસી હાઈસ્કૂલ, મરોલી. મને કોળી પટેલ સમાજ દ્વારા આજે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને આગામી માર્ચ 2025ની પરીક્ષા માટે માર્ગદર્શન માટે આયોજન કરેલું, તેમાં આમંત્રણ મળ્યું. મારા બાળકોને પણ એમણે આમંત્રણ આપ્યું અને સચોટ માર્ગદર્શન આપ્યું તજજ્ઞો દ્વારા. તે બદલ ખરેખર હું આનંદની લાગણી અનુભવું છું. ભવિષ્યમાં આવા કાર્યક્રમો થતા રહે અને છોકરાઓને, વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે એ આશાથી હું આ સંધ્યા પરિવારના શ્રીમાન કાંતિભાઈ પટેલ તેમજ સંધ્યાબેન પટેલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેમણે જે આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કર્યું. ભવિષ્યમાં પણ એમના દ્વારા આ પ્રકારના કાર્યક્રમ થતા.